વાત કરીએ મોરબીમાં નકલી ટોલનાકા કેસમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે તપાસ ચાલુ છે. ટોલનાકા કેસમાં ઝી ચોવીસ કલાકે પૂછેલા સવાલનો મંત્રી ઋષિકેશ પટેલે ગોળ ગોળ જવાબ આપ્યો હતો. ઋષિકેશ પટેલે કહ્યું કે ટોલનાકા કેસમાં સરકાર કોઈને નહીં છોડે. જ્યારે પણ સરકારી તિજોરીને કોઈએ નુકસાન પહોંચાડ્યું છે સરકારે તેની સામે પગલાં લીધા છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે નકલી ટોલનાકા કેસને એક મહિનો પૂર્ણ થવા આવ્યો છે અને સરકાર હજુ પણ કહી રહી છે કે તપાસ ચાલુ છે. જો તપાસ ચાલુ છે તો આરોપીઓ સામે કડક કાર્યવાહી ક્યારે કરશે? ટોલનાકા કેસમાં ચાલી રહેલી તપાસ સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
ટોલ નાકાનો જે વિષય છે, ટોલ નાકામાં પણ સમયે આપણે એનો નિર્ણય અથવા તો એના જે પગલાં લેવાના છે સરકાર લેવા માટે બિલકુલ કટિબદ્ધ છે. કોઈને છોડવાના મતમાં ક્યારેય સરકાર રહી નથી. પ્રજાહિતના અથવા તો સરકારની તિજોરીને નુકસાન થાય એવું કૃત્ય જ્યારે પણ થયું છે એટલે ગુજરાત સરકારે એની સામે પગલાં લીધા જ છે.